નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને હાલ અમે આવી પહોંચ્યા છે શાંતાદેવી રોડ ખાતે. જી હા, આ શાંતાદેવી રોડ ખાતેના દ્રશ્યો છે ને શાંતાદેવી રોડ ખાતે આપ જોશો તો શાંતાદેવી રોડ ખાતે રેલના પાણી પ્રવેશી ચુક્યા છે. આજે છઠ્ઠી તારીખ છે. છઠ્ઠી તારીખે રાતના સમયે વાગ્યા છે, હાલના વાગ્યા છે રાત્રે અત્યારે 10:45 અને 10:45 વાગે શાંતાદેવી વિસ્તારની અંદર આજે પરિસ્થિતિ છે, જે જલભરાવના દ્રશ્યો છે આપ જોઈ શકો છો. જ્યાં મગન આંબાજીનું પૂતળું છે, ધારાસભ્ય મગન આંબાજીના પૂતળા પાસે આપ જોશો તો પાણીનો જળભરાવ દેખાય છે. તો બીજી બાજુ વંદે માતરમ ચોકથી પેલી બાજુની સાઈડે પણ પાણીનો જળભરાવ થઈ ચુક્યો છે. કામધેનુમાં ક્યારથી પાણી આવી ચુક્યા છે. સોમનાથ મહાદેવ મંદિર પાસેનો વિસ્તાર આપને દર્શાવી દઈએ, ત્યાં પણ પાણી આવી ચુક્યા છે. દુકાનદારો જે ખરા, અહીંના સ્થાનિક દુકાનદારોની અંદર ભયનો માહોલ છે, કારણ કે એમણે પોતાનું જે કંઈ પણ દુકાનનો સામાન છે, સામાન જે બધો ખરો એ શિફ્ટ કરવાનો વારો આવ્યો છે. તો આપ જુઓ તે પ્રમાણે લોકોની અંદર પણ અત્યારે કુતૂહલ છે અને એ જ કુતૂહલ સૌ કોઈ જે ખરા એ હાલ રસ્તા ઉપર આવી ચુક્યા છે. પાણી આજે કદાચ આખી રાત ઉજાગરો કરવો પડે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. બાળકો, નાના નાના બાળકોની સાથે પણ લોકો રેલના પાણી જોવા માટે નીકળ્યા છે, કારણ કે આ વિસ્તારની અંદર રહેતા હોય તો સ્થળાંતર કરવાનો વારો આવે અને જેને લઈ અને આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. સ્ટ્રીટ લાઇટ બંધ થઈ ચૂકી છે. હાઈબીમ ટાવર ખાલી અત્યારે ચાલુ છે, બાકી શાંતાદેવી રોડ પર સ્ટ્રીટ લાઇટ જે ખરી એ બંધ થઈ ચૂકી છે અને જેના કારણે લઈ અને આપ જોશો તો લોકોના ટોળા જે ખરા એ હાલ અત્યારે આવી પહોંચ્યા છે અને સાથે જ ગાયોનું એક મોટું ઝુંડ, જી હા, આ ગાયોનું એક મોટું ઝુંડ જે ખરું એ અત્યારે આ રેલના પાણીમાંથી પસાર થઈ રહ્યું છે. પહેલા તો લોકો દોડી રહ્યા હતા અને ત્યારબાદ હવે થોડા શાંત થયા છે, કારણ કે અશોકા ટાવરથી આ મોટું ઝુંડ જે ખરું ગાયોનું એ નીકળ્યું હતું. અને આપ અત્યારે જોશો એ પ્રમાણે સૌ કોઈ જે ખરા પોતાના વાહનો, જી હા, નીચાણવાળા વિસ્તારમાંથી વાહનો લઈ અને ઉપરના વિસ્તારની એટલે કે ટેકરા ઉપર મૂકવા માટે જઈ રહ્યા છે. ટેમ્પોની અવરજવર વધી ચૂકી છે. ટેમ્પોની અંદર સામાન લોડ કરી અહીંથી સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ હોય, તમામ વાહનો જે ખરા એ પાણીમાં ન પલળી જાય, જેના કારણે લઈ અને કોઈ નુકસાન ન થાય માટે કરી વાહન ચાલકો પોતાના વાહનો ખસેડી રહ્યા છે. એટલું જ નહીં પણ જે જગ્યાએ અમે ઊભા છે, જે જગ્યાએ ઊભા રહી અને 2 મિનિટ પહેલા અમે આ એપિસોડ બનાવવાની શરૂઆત કરી હતી, આ અહેવાલ બનાવવાની શરૂઆત કરી હતી, તો અમારા પગને પણ પાણી સ્પર્શી રહ્યા છે. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ છે, હજુ પણ જળનું સ્તર વધી રહ્યું છે. પૂર્ણા નદી 26 ફૂટે પહોંચી ચૂકી છે. પૂર્ણા નદીની સપાટી પહોંચી છે 26 ફૂટે. જી હા, 23 ફૂટ ભયજનક છે, 26 ફૂટે હાલ પૂર્ણા નદી વહી રહી છે અને હજુ પણ 1 ફૂટ વધવાની શક્યતા વર્તાઈ રહી છે. રાહતનો શ્વાસ એટલે લઈ શકાય કે ઉપરવાસમાં વરસાદ બંધ થયો છે. 10 વાગ્યાના જે આંકડા આવ્યા છે, 10 વાગ્યાના આંકડા મુજબ સુબીર હોય, ડોલવણ હોય, મહુવા હોય, એ વિસ્તારની અંદર વરસાદ બંધ થયો છે. પણ પૂર્ણાનું જે મહુવા નદીનું સ્તર છે એની અંદર વધારો થયો છે અને જેના કારણે લઈ અને વેરાવળ પૂર્ણા એ નદીની અંદર પણ જળભરાવ વધી રહ્યો છે અને જેના કારણે લઈ હાલની તબક્કે 27 ફૂટ સુધી સપાટી પહોંચશે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તો નિહાળતા રહો navsari live.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હાલ અમે આવી પહોંચ્યા છે રમાબેન હોસ્પિટલ થઈ રિંગ રોડ પર જતા રસ્તા ઉપર. એક રસ્તો જે મિથિલા નગરી તરફ જાય છે, બીજો જે રિંગ રોડ તરફ જાય છે, એ રસ્તા ઉપર અમે આવી પહોંચ્યા છે અને આપ જોશો તો અહીંયા પણ પૂર્ણા નદીના પૂરના પાણી આ પ્રવેશી ચૂક્યા છે અને સતત પાણીનો જે જળસ્તર છે એની અંદર વધારો થઈ રહ્યો છે. વારંવાર અમે રિપીટ કરી રહ્યા છે કે ભાઈ, હજુ પણ જે નીચાણવાળા વિસ્તારની અંદર લોકો રહેતા હોય એ સલામત સ્થળો ઉપર ખસી જાય, કારણ કે જે પ્રમાણે માહિતી મળી રહી છે એ પ્રમાણે 26 ફૂટ પૂર્ણા નદી પોતાની જળસપાટી વટાવી ચૂકી છે અને હજુ પણ એની અંદર વધારો થઈ શકે છે. ભલે ઉપરવાસમાં વરસાદ બંધ થયો છે, પણ મહુવાનું જે પૂર્ણા નદીનું લેવલ છે એની અંદર છેલ્લા 2 કલાકની અંદર જે વધારો થયો છે એ પ્રમાણે ચોક્કસથી કહી શકીએ કે હજુ પણ પૂર્ણા નદીની જળસપાટીમાં વધારો થશે. સાંજથી 27 ફૂટ અમે કહેતા હતા કે 27 ફૂટ સુધી વેરાવળ ખાતેનું પૂર્ણા નદીનું સ્તર જે ખરું એ પહોંચશે, પણ હવે અમે દાવા સાથે કહી શકીએ છીએ કે 27 ફૂટને પણ આંબી જાય તો કોઈ નવાઈની વાત નથી. એટલે કે 27 ફૂટથી પણ જો પાણીનું જળસ્તર વધે તો એમાં કોઈ નવાઈની વાત નથી, કારણ કે સતત વરસેલા વરસાદના કારણે કેચમેન્ટ વાળા વિસ્તારોને કારણે જ આપણા ત્યાં રેલ આવે છે. વર્ષોનો ઇતિહાસ જુઓ તો નવસારીમાં પડેલા વરસાદના કારણે કોઈ પણ દિવસ રેલ નથી આવતી, પણ ઉપરવાસમાં જે વરસાદ પડે છે એના કારણે રેલ આવે છે. અને જ્યાં જઈએ છે, જે જે વિસ્તારમાં અમે જઈએ છીએ એ તમામ વિસ્તારની અંદર લોકટોળું જોવા મળે છે, કારણ કે લોકોને પણ એક જિજ્ઞાસા, એક જાગૃતતા અને સાથે કહીએ તો મજા, મોજ. ખાસ કરીને નાના બાળકોને જે લોકો લઈ અને રેલના પાણી જોવા માટે નીકળે છે એમને ફરી ફરી અને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ, એ પરિસ્થિતિ નું નિર્માણ થયું છે, એ પરિસ્થિતિની અંદર જે નીચાણવાળા વિસ્તારમાં લોકો રહે છે એમને તમે પોતાની આપવીતી પૂછો કે એમને કેટલી તકલીફ પડે છે. લોકો પોતાની ગાડીઓને આ રીતે પાણીમાંથી બહાર કાઢવાની તજવીજ હાથ ધરી રહ્યા છે, કારણ કે પાણી જે વધી રહ્યું છે એના કારણે લઈ અને લોકો જે ખરા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. પણ ચોક્કસથી તમને એટલું પણ જણાવી દઈએ કે જો કામ ન હો તો ઘરની બહાર ન નીકળો, કારણ કે સતત તમામ ચેનલો અને ખાસ કરીને આપની લોકપ્રિય ચેનલ navsari live જે કરી એ કવરેજ આપી રહી છે. તો સલામત રહો, સુરક્ષિત રહો. ફરી એકવાર વિનંતી કરીએ કે જેઓ પણ પોતે નીચાણવાળા વિસ્તારમાં રહે છે એમને તાત્કાલિક અસરથી સ્થળાંતર કરવા માટે વિનંતી કરી રહ્યા છે. અહીંયા સ્થાનિકો છે, એમની સાથે વાતો કરીશું. શું નામ છે બેન તમારું?
સુમનબેન.
ક્યાં રહો તમે?
અંદર જ રહીએ છીએ મેનલા.
મોહલ્લામાં જ રહો છો. કેટલું પાણી દર વખતે આવે?
પાણી ઢીચણ સુધી આવી જાય છે, અમારી રૂમમાં આવી જાય છે.
સામાન ઉપર ચડાવી દીધો?
હા, ચડાવી દીધું.
તમે જુઓ એ પ્રમાણે કે જે લોકો આ વિસ્તારમાં રહે છે એમની પરિસ્થિતિને પૂછો અને લોકોને મજા આવે છે. અરે, લોકોની ઘરવખરી નુકસાન થાય છે, અનાજનું નુકસાન થાય છે, રોગ થાય છે, જીવાત થાય છે અને એમાંથી બચવા માટે એમણે મહેનત કરવી પડતી હોય છે. સામાન ઉપર ચડાવી દીધો છતાં પણ નજર જે ખરી એ હજુ પણ પાણી ઉપર છે કે જળસ્તરની અંદર કેટલો વધારો થઈ રહ્યો છે. સાથે જ આપને એ પણ જણાવી દઈએ, આ એ જ વિસ્તાર છે કે જ્યાં ભગવાન મહાવીર કરુણા ગૌશાળા આવી છે અને ત્યાંથી ગાયોની પણ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, કારણ કે ત્યાં જે અપંગ ગાયો હોય છે, જે ચાલી ફરી નથી શકતી, તેવી ગાયોની સેવા કરવામાં આવે છે. અને હાલ જ અમે જ્યારે આવી રહ્યા હતા ત્યારે ભગવાન કરુણા મહાવીર રથ જે ખરો અહીંથી પસાર થયો છે, એની અંદર ગાયો ભરવામાં આવી હતી અને લાસ્ટ ટાઈમ અહીંયા ફાયરે રેસ્ક્યુ કરવું પડ્યું હતું, કારણ કે જવાનો જે ખરા એ ગાય માતાને લેવા માટે અંદર ગયા હતા, જીવદયા પ્રેમીઓ, ગૌ પ્રેમીઓ, અને પછીથી પાણીનું જળસ્તર વધતા એઓ ત્યાં ફસાઈ ગયા હતા અને માટે કરી અને એમને બચાવવા માટે ફાયરના જવાનોએ તજવીજ હાથ ધરવી પડી હતી, બોટ લઈને જવું પડ્યું હતું. તો ફરીવાર અમે જણાવી દઈએ છીએ કે કામ ના હોય તો બહાર ના નીકળો, કારણ કે પાણીનું જળસ્તર વધી રહ્યું છે. આ એક ભાઈ પોતાની બાઇક લઈને આવી રહ્યા હતા અને બાઇક બંધ પડી ગયું, પાછું ચાલુ કર્યું છે અને હવે બહાર નીકળવાની કોશિશ કરી રહ્યા છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. ફરી એકવાર જણાવી દઈએ, આજે દ્રશ્યો આપ નિહાળો છો એ દ્રશ્યો છે રમાબેન હોસ્પિટલથી રિંગ રોડ તરફ જતા, મિથિલા નગરી તરફ જતા. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હાલ અમે આવી પહોંચ્યા છે સ્ટેશન પર. જી હા, આ સ્ટેશન ઉપર જે રેલવે ગન્નારું છે, બંને રેલવે ગન્નાળા, કારણ કે એક જૂનું પ્રકાશ ટોકીઝ પાસેનું અને ત્યારબાદ નવું બનાવવામાં આવેલું, બંને ગન્નારા જ પાણીની અંદર ગરકાવ થઈ જવા પામ્યા છે. એટલું જ નહીં પણ સાથે હું મારા કેમેરા પર્સન સાહિલ રાજપૂતને વિનંતી કરીશ કે એક દ્રશ્ય બતાવે કે જેની અંદર ગટરમાંથી પાણી બહાર આવી રહ્યું છે, એટલે કે ડ્રેનેજની લાઇનમાંથી જે પાણી બહાર આવી રહ્યું છે એ દ્રશ્ય પણ કંડારવાની કોશિશ કરી રહ્યા છે. અમે રાતનો સમય છે અને જે પ્રમાણે ફોર્સમાં પાણી ગટરમાંથી બહાર આવી રહ્યું છે એ પ્રમાણે આપ સમજી શકો છો, આપ વિચારી શકો છો કે પાણી વધવાની શક્યતા કેટલી છે. અને સાથે જ આપને એટલું પણ જણાવી દઈએ કે ભલે ઉપરવાસમાં વરસાદ બંધ થયો છે, પણ મહુવાની પૂર્ણા નદીની સપાટીની અંદર વધારો થયો છે ને જેના કારણે લઈ અને પહેલા અત્યાર સુધી હું માત્ર 27 ફૂટ 27 ફૂટની વાતો કરતો હતો. ઓલરેડી વેરાવળ ખાતે પૂર્ણા નદીનું જળસ્તર જે ખરું 26 ફૂટ પર પહોંચી ચૂક્યું છે અને હાલ મળતી માહિતી મુજબ ભલે ઉપરવાસમાં વરસાદ બંધ થયો છે, પણ અહીંની સપાટી હવે એટલે કે કદાચ પૂર્ણા નદીની જળ સપાટી 27 પર ઓળંગી જાય તો કોઈ નવાઈની વાત નથી. જી હા, સાંજથી જ અમે અમારી ગણતરી મુજબ એક પ્રેડિક્શન કરી રહ્યા હતા કે જળસ્તરમાં વધારો થશે, જળસ્તરમાં વધારો થશે અને 27 ફૂટ અમે આંક્યું હતું. અને હવેના જે લોજિસ્ટિક છે અને હવેની જે ગણતરી છે એ મુજબ ચોક્કસથી કહી શકીએ કે 27 ફૂટને પણ ઓળંગી જાય તો કોઈ નવાઈની વાત નથી. એટલે હજુ પણ navsari live પ્રશાસનની સાથે મળી આપને નમ્ર વિનંતી કરી રહ્યું છે કે જો આપ નીચાણવાળા વિસ્તારમાં રહેતા હો, આપના વિસ્તારની અંદર રેલના પાણી પ્રવેશતા હો, તો ચોક્કસથી સલામત સ્થળો ઉપર ખસી જવા માટે નમ્ર વિનંતી. પ્રશાસને ફૂડ પેકેટની તૈયારીઓ કરી છે. કદાચ ફૂડ પેકેટ તમારા સુધી પહોંચી પણ ગયા હશે અથવા તો પહોંચતા હશે, પણ હજુ પણ જળસ્તર વધી શકે છે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. રાહતનો શ્વાસ એટલે લઈ શકાય, ઉપરવાસમાં વરસાદ બંધ છે, નવસારીમાં પણ સાંજથી વરસાદ બંધ છે અને હવે આપણે કદાચ આખી રાત જાગવું પણ પડે. દેવશયની એકાદશી, મોહરમ તાજિયા તાજિયા ઠંડા થઈ ચૂક્યા છે અને હવે મા પૂર્ણા પણ શાંત થાય એવી પ્રાર્થના સહ નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.